સોના ચાંદીના ભાવે ઇતિહાસ સર્જ્યો છે. સોના ચાંદીના ભાવમાં સતત તેજી જોવા મળી રહી છે. આજના દિવસે પણ સોના ચાંદીના ભાવમાં ઉછાળો આવ્યો અને ચાંદી ચાર લાખને પાર પહોંચી ગયું છે. સોનું બે લાખની નજીક પહોંચી ગયું છે. સોના ચાંદીના વેપારીઓનું આ મામલે શું કહેવું છે એને લઈને તો આપણે વાતચીત કરી જ છે, પરંતુ સોના ચાંદીના ભાવ વધી રહ્યા છે તેની પાછળનું કારણ શું જાણવા મળી રહ્યું છે એ તરફ એક પ્રયાસ કરીએ જાણવાનો. તો સમગ્ર વિશ્વમાં વોર જેવી પરિસ્થિતિ છે. ડોલર સામે રૂપિયો સતત નીચે જઈ રહ્યો છે અને આ જ બધી પરિસ્થિતિના કારણે સોના અને ચાંદીના ભાવમાં વધારો થઈ રહ્યો છે.
ફરી એકવાર સ્પાર્ક ટુડેના માધ્યમથી તમને જણાવું છું કે મેં લાસ્ટ ટાઈમ પણ આપને કીધેલું, જ્યારે ચાંદી અઢી લાખ રૂપિયા હતી તો સ્પાર્ક ટુડેના માધ્યમથી અમે કીધેલું હતું કે ચાંદી ત્રણ લાખ થશે. ફરીથી સ્પાર્ક ટુડેના માધ્યમથી અમે જણાવેલું કે ચાંદી સાડા ત્રણની ઉપર જશે અને આજે ફરી એકવાર સોના ચાંદીએ ઇતિહાસ રચ્યો છે. ચાંદી ચાર લાખ રૂપિયાની ઉપર જતી રહી છે અને સોનું બે લાખની નજીક પહોંચી ગયું છે. એનું કારણ એ છે કે ભાઈ, એક તો વોરની આશંકા છે અને ખાસ કરીને સમગ્ર વિશ્વમાં લોકો આ જે સેફ ગણે છે, સોનું અને ચાંદી એને સેફ ગણે છે. આવનારા સમયમાં ફરી એક વખત ચાંદી થોડી હજુ ઉપર જશે અને સોનું પણ બે લાખની પાર થશે એવી શંકા સર્જાઈ રહી છે, કેમ કે લોકો અત્યારે ખાલી સોનું અને ચાંદી જ ખરીદી રહ્યા છે અને આ સેફ ગણાય છે. આમાં તમને નફો સો ટકા મળવાનો જ છે કે આ સેફ ગણાય છે. સાથે સાથે અત્યારે તમે જોઈ શકો છો કે આ ભાઈ કોપર છે, જે કોપર લોકો વધારે ખરીદી રહ્યા છે કે આવનારા સમયમાં એ જે સોનું ચાંદી જે ભાગી રહ્યું છે, હવે કોપર પણ ભાગશે એવી લોકોમાં ચર્ચા છે. લોકો અત્યારે કોપર તરફ પણ વળ્યા છે, લોકો કોપર ખરીદી રહ્યા છે. જેવું સોના ચાંદીના ભાવ વધ્યા છે તો હવે કોપર પણ વધશે એવી શંકા સર્જાઈ રહી છે.